ભરૂચના પરીએજ પ્રીમિયર લીગ બે હજાર પચીસ ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પ્રારંભિક મેચમાં પરીએજ જગવારનો ભવ્ય વિજય થયો છે. ગામના યુવાનોના ટેલેન્ટને ઉજાગર કરવા અને સંગઠનશીલતા વધારવાના હેતુથી આ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું.
ભરૂચના પરીએજ ગામમાં યોજાયેલ પરીએજ પ્રીમિયર લીગ પીપીએલની ઓપનિંગ સેરેમની મોટા ઉત્સાહ સાથે ઉજવાઈ હતી. ગામના યુવાનોના ટેલેન્ટને ઉજાગર કરવા અને સંગઠનશીલતા વધારવાના હેતુથી આ ટુર્નામેન્ટનું આયોજન અલ્તાફભાઈ ચટાક દ્વારા કરવામાં આવ્યું હતું. ઓપનિંગ સેરેમનીના મુખ્ય મહેમાન તરીકે નિષાદ મોદી, સરફરાઝ પટેલ અને સાજીદભાઈ સૈડા ઉપસ્થિત રહ્યા હતા. ટુર્નામેન્ટની પહેલી મેચ પરીએજ જેગવાર્સ અને પરીએજ ટાઇટન્સ વચ્ચે રમાઈ હતી, જેમાં પરીએજ જેગવાર્સે ટોસ જીતીને પહેલા બેટિંગ કરવાનું પસંદ કર્યું અને બસો બે રનનો સ્કોર ખડો કર્યો હતો, જેમાં અસીમ પટેલે એકાવન રન અને અશફાક પટેલે સાડત્રીસ રન નોંધાવ્યા. જવાબમાં પરીએજ ટાઇટન્સે માત્ર પંચ્યાસી રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી. પરીએજ જેગવાર્સે આ મેચમાં એકસો ને સત્તર રનના ભવ્ય માર્જિનથી વિજય હાંસલ કરી અને મેન ઓફ the match તરીકે મોહમ્મદ જોખમા, શ્રેષ્ઠ બેટ્સમેન તરીકે અસીમ પટેલ અને શ્રેષ્ઠ બોલર તરીકે મિનહાઝ ગોપીની પસંદગી કરવામાં આવી હતી.
Good afternoon all. મારું નામ ઇસ્માઇલ મતાદાર છે. આજરોજ પરીએજના ગ્રાઉન્ડ ઉપર સૌપ્રથમ વખત પરીએજ પ્રીમિયર લીગનું આયોજન જે થયું છે, એનું આજે ઉદ્ઘાટન સમારોહ થયો. એમાં આ લીગ રમાડવું રમાડવા પાછળનું જે રીઝન છે એ છે કે પરીએજ ગામના છોકરાઓ જેમને એમની પોતાની ટીમોમાં ચાન્સ નથી મળતો, એવા એંસી ખેલાડીઓને આ પાંચ ટીમોમાં જે વહેંચાયેલી છે, એ ચિઠ્ઠીના માધ્યમથી જે ટીમો બની, એ એંસી છોકરાઓને આ લીગમાં રમવાનો ચાન્સ મળશે. એટલે જે કોઈ ટેલેન્ટેડ છોકરાઓ હશે એ આગળ આવશે કે ભાઈ, આ છોકરામાં ટેલેન્ટ છે, એને આગળ રમાડો. એ હેતુથી આ લીગ ચાલુ કરવામાં આવી છે. આની પાછળ ઘણા લોકોનો સપોર્ટ છે, જેવી રીતના સરફરાઝભાઈ આપણા પાન ગુજરાતવાળા, અલ્તાફભાઈ ચટક, મારી બાજુમાં મારા સાથી સાજિદભાઈ સઈદા, સુહેલભાઈ પટેલ અને બધા ઘણા લોકો સ્પોન્સરોના બી બહુ સપોર્ટ રહ્યા છે. આ લીગની અંદર ફરજિયાત અંડર નાઇન્ટીન, અંડર ટ્વેન્ટી થ્રીના ખેલાડીઓને સમાવવામાં આવશે, જેમને રમવું પડશે. અને આ લીગ થકી ગામડે ગામ આ લીગને જોઈને ગામે ગામના લોકો ગામડા લેવલ પૂરતી જ આવી લીગ જે તે ગામની પ્રીમિયર લીગ રમાડે, જેથી ટેલેન્ટ બહાર આવશે. પરંતુ આ લીગ ફક્ત વિલેજ યા વોર્ડ સુધી સીમિત હશે તો જ એ માન્ય રખાશે, કેમ કે જનરલ લીગ ભરૂચ ક્રિકેટ એસોસિએશન માન્ય રાખતું નથી. એટલા માટે વિલેજ સુધીની લીગો હશે તો એને માન્યતા મળશે અને ખેલાડીઓમાં રમશે તો કોઈ વાંધો નથી. કેમ, આ એક સિસ્ટમ છે કે ભાઈ, આખા જિલ્લાની એક લીગ છે જે એસોસિએશન રમાડે છે, એ ડિસિપ્લિન અને ખેલાડીઓને ઉપલા લેવલ પર લઈ જવા માટેની લીગ છે. આ લીગ જે છે એ ગામના ટેલેન્ટને ગામની અંદર ઉપર લાવવા માટેની લીગો જે રમાય છે. મને ખુશીની વાત છે કે આ લીગ જ્યારે ડિક્લેર થઈ ત્યાર પછી બીજી એક બે ગામડાઓમાં બી તાત્કાલિક એ લોકો લીગ ડિક્લેર કરી છે, વોર્ડવાળાએ ટીમ ડિક્લેર લીગ ડિક્લેર કરી છે. આનાથી એવો વસ્તુ ચોક્કસ છે કે આ જે શરૂઆત થઈ છે, પહેલી લીગને ડિક્લેર થયું છે, એ ખરેખર સક્સેસ તરફ જઈ રહ્યું છે અને દરેક ખેલાડીઓ સારી રીતે રમે, શિસ્ત સાથે રમે અને આ લીગને કામયાબ કરે એવી હું શુભેચ્છા પાઠવું છું. Thank you so much.